નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈ ટીંબી ફાટક પાસે હાઈવા ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાતા આઈસરમાં બેઠેલા ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આશરે બે કલાકની જહેમત બાદ ઇજાગ્રસ્તોને પતરા કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાત્રિના સુમારે ડભોઈ બોડેલી રોડ ઉપર આવેલ ટીંબી ફાટક પાસે Eicher tempo number G J zero two double Z five seven eight seven દિવેલા ભરીને મહેસાણા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન G J sixteen A V seven four zero zero Hyva સાથે તેનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં આઈસર ટેમ્પામાં સવાર દેવીલાલ પટેલ, આમી દેવીલાલ બંને રહેવાસી કડી મહેસાણા તેમજ મેનપુરીના અખિલેશ યાદવ આઈસર ટેમ્પાના કેબિનમાં ફસાઈ જતા કેબિનના પતરા કાપીને બે કલાકની જહેમત બાદ તેઓને બહાર કાઢવામાં આવ્યા હતા. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેઓની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતમાં બંને વાહનના કચ્ચરઘાણ નીકળી ગયા હતા અને પોલીસે અકસ્માતના બનાવ અંગે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.